રાધનપુરના મસાલી ગામના રામાનંદી સાધુ સમાજના યુવાન ઇન્ડિયન આર્મી ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા સમસ્ત ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા સાથે ભવ્ય સન્માન કરાયું હતું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના રામાનંદી સાધુ બજરંગભાઈ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા સમસ્ત ગ્રામજનો અને સમાજના આગેવાનો અને મિત્રો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરે દાદાના દર્શન કરી આર્મી મેન બજરંગભાઈના સ્વાગતને લઈ ગ્રામજનોએ, આગેવાનો અને મિત્રોએ ભવ્ય બાઇક રેલી યોજી હતી. રાધનપુર તાલુકાના મસાલી ગામના યુવાન ઇન્ડિયન આર્મીની તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતન મસાલી ગામે પરત ફરતા સર્વે ગ્રામજનોએ ભેગા મળી દેશના ઇન્ડિયન આર્મી જવાનનું વાજતે ગાજતે ઢોલ નગારા સાથે તિરંગા સાથે બાઇક રેલી યોજી ભવ્ય સ્વાગત કર્યું હતું. માદરે વતન પરત પધારેલ ઇન્ડિયન આર્મી જવાન સાધુ બજરંગભાઈ ભરતભાઈને ફૂલહાર પહેરાવી, તિલક કરી, મોઢું મીઠું કર્યા બાદ રાપરિયા હનુમાનજી મંદિર, મહેસાણા હાઈવે, રાધનપુરથી મસાલી ગામ સુધી ડીજેના તાલે દેશભક્તિના સૂર સાથે હાથમાં ત્રિરંગા સાથે યુવાનોએ રેલી યોજી શોભાયાત્રા નીકાળી સમગ્ર ગ્રામ દેશભક્તિના રંગે રંગાયું હતું. મા ભારતીની સેવામાં જોડાયેલ વીર જવાન બજરંગભાઈ સમસ્ત ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરી શોભાયાત્રા નીકાળી જવાનને આશીર્વાદ આપ્યા હતા અને પરિવારજનોએ સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સાધુ બજરંગભાઈ ભરતભાઈ છે. મારું ગામ મસાલી છે અને હું ઇન્ડિયન આર્મીમાં છું. મારી રેજિમેન્ટ સિગ્નલ છે ઓર મેં જબલપુરમાં ટ્રેનિંગ કરી છે અને હું 30 દિવસની રજા લઈને આવ્યો છું અને મારે 2 તારીખે રિપોર્ટ કરવાનો છે અને મારું પોસ્ટિંગ આસામમાં આવ્યું છે. સારું લાગે છે. આ લોકોને કહું છું, તમે બી આવો અને દેશની રક્ષા કરો અને જોડાઓ ઇન્ડિયન આર્મીમાં.